જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, આજની વાર્તા છે કઠિયારો, તેની ચતુર પત્ની અને સાહુકાર સાથે બનેલી ઘટના. શકરપુર ગામમાં રૂપેશ નામનો એક ગરીબ ખેડૂત પોતાની પત્ની રૂપાલી અને બે બાળકો સાથે રહેતો હતો. દિવસ-રાત મહેનત કરીને ખેતરમાં પરસેવો વહાવ્યો છતાં પણ રોજી-રોટી માટે તકલીફ થતી હતી. સાહુકારનો કરજ દિન-પ્રતિદિન વધતો જતો હતો અને ગરીબીનું અંધારું તેમના ઘરે છવાઈ રહ્યું હતું. રૂપાલી હવે તો હિંમત હારી ગઈ છે. ખેતરમાં કંઈ વાવવાનું નથી બચ્યું. મજૂરી કરવા જાય તો કોઈ કામ નથી મળતું. બાળકો પણ ભૂખ્યા સૂઈ રહ્યા છે. ભગવાનને ભગવાને કંઈ વાંધો નહીં, ભગવાને આપણને હાથ પગ આપ્યા છે, મહેનતથી કંઈક તો કરી શકીએ છીએ. પણ શું કરીએ? કોઈ રસ્તો દેખાતો નથી. કાલે હું ગામમાં જઈને જોઈશ, કદાચ કોઈ પગલું મળે તો. સવારમાં રૂપાલી ગામના મંદિરે ગઈ અને ત્યાં એક સાધુ બાપાને બેઠા જોયા. તેમના ચહેરા પરનું તેજ હતું અને તેઓ ખૂબ શાંત લાગતા હતા. રૂપાલી તેમની પાસે ગઈ અને પોતાની મુશ્કેલીઓ જણાવી. બાપા, અમે બહુ ગરીબ છીએ. દિવસ-રાત મહેનત કરીએ છીએ, પણ કંઈ સારું નથી થતું. તમે જ કોઈ માર્ગ બતાવો. બાપાએ કહ્યું, દીકરી, મહેનતનું ફળ જરૂર મળે છે, પણ સાચી દિશામાં કરેલી મહેનત જ ફળ આપે છે. તું પોતાના પતિ સાથે મળીને કામ કરજે, સફળતા જરૂર મળશે. રૂપાલી બોલી, બાપા, અમારા પાસે કોઈ જ સાધન નથી. સાધુ બાપાએ પાસે બાંધેલા એક ઘોડાની તરફ ઈશારો કરતા કહ્યું, આ ઘોડો હવેથી તમારો છે, તમારું થયું છે. તેથી તેનો સારો ઉપયોગ સદુપયોગ કરો. આ તમારી કિસ્મત બદલી શકે તેમ છે. રૂપાલીને કશું સમજાયું નહીં, પણ તેણે ઘોડો લઈ લીધો અને ધન્યવાદ કહીને ઘરે પરત આવી ગઈ. આ ઘોડો? રૂપેશે કહ્યું, રૂપાલી, તું આ ઘોડો ક્યાંથી લાવી? રૂપાલી બોલી, સાધુ બાપાએ આપ્યો છે. કહ્યું છે કે આ આપણી કિસ્મત બદલી નાખશે. પણ ઘોડો લઈએ ઘોડો લઈએ તો શું કરશું? જી, અમે તેનો ઉપયોગ કરીને લાકડીઓ વેચવાનો આપણે તેનો ઉપયોગ લાકડીઓ વેચવાના કામમાં કરી શકીએ છીએ. જંગલમાંથી સૂકેલી લાકડીઓ ભેગી કરી બજારમાં વેચીશું. રૂપેશને આ વિચાર ગમ્યો અને બીજા જ દિવસે તેઓ જંગલ ગયા. સૂકેલા લાકડાઓ ભેગા કરી અને ઘોડા પર લાદીને બજારમાં પહોંચ્યા. લાકડીઓ તો સારા ભાવમાં વેચાઈ ગઈ. રૂપાલી અને રૂપેશની મહેનત ધીમે ધીમે રંગ લાવતી હતી. ઘોડાની મદદથી તેમનું લાકડું વેચવાનો ધંધો ખૂબ જ સારો ચાલવા લાગ્યો હતો.
હવે તેમના ઘરે રોજ ચૂલો સળગતો હતો અને બાળકોના પેટ પણ ભરાતા થયા હતા અને ધીરે ધીરે તેઓ કર્જમુક્ત પણ કર્જ ચૂકવવાની સ્થિતિમાં પણ આવી રહ્યા હતા. પણ ગામનો લાલચી શાહુકાર આ બધું જોઈને બળી ગયો. તે વિચારી રહ્યો હતો કે જો રૂપેશ વહેલી તકે કર્જ ચૂકવી દેશે તો વ્યાજમાંથી મળતો તેનો નફો ખતમ થઈ જશે. તે નથી ઈચ્છતો કે કોઈ ગરીબ આવું તેની પકડમાંથી બહાર નીકળે. આ રૂપેશ દિવસ આ રૂપેશ દિવસ નજીક નજીક ધનિક બની રહ્યો છે. આવી જ રીતે ચાલતું રહ્યું તો ટૂંક સમયમાં આખો કર્જ ચૂકવી દેશે અને આ આપણા ધંધા માટે ખરાબ છે. માલિક, આ તો સારું નથી થઈ રહ્યું. હવે આપણે શું કરશું? કંઈક એવું કરવું પડશે કે જેના કારણે તેની કમાણી બંધ થઈ જાય અને તે ફરીથી મારા કર્જમાં ફસાઈ જાય. માલિક, અમે શું કરી શકીએ તમારા માટે? એ તો રોજ જંગલમાંથી લાકડું લાવીને વેચે છે. તેની કમાણીની સૌથી સૌથી મોટો આધાર શું છે? એ તો તેનો ઘોડો જ છે. બિલકુલ, જો તેનો ઘોડો ન રહે તો તે લાકડું વેચી પણ શકશે નહીં અને તેનો ધંધો ઠપ થઈ જશે. તો તમે કહો છો કે અમારે તેનું ઘોડું ચોરી કરવું પડશે? જી બિલકુલ, અને આ કામ રાત્રિના અંધારા અંધકારમાં જ કરવું પડશે, જ્યારે રૂપેશ અને રૂપાલી ઊંડા ઊંઘમાં હોય. બંને નોકરો સંમતિમાં માથું હલાવી દીધું. શાહુકારે તેમને ઘોડું ચોરી કરવાનો યોગ્ય સમય અને યોજના સમજાવી દીધી. સમય અને રીત સમજાવીને તેમને પોતાનું કામ પૂરું કરવા માટે રજૂ કરી દીધું. રાત્રિના સમયે બંને નોકરો ધીમે ધીમે રૂપેશના આંગણામાં ઘૂસી ગયા. ઘોડો નજીકના ઝાડ સાથે બાંધેલો હતો અને શાંત ઊભો હતો. ઘોડાને શાંતિથી ઉકેલવાની કોશિશ કરી રહ્યા હતા કે કોઈ અવાજ ન થાય અને રૂપેશ અને તેની પત્નીને જગાડી ન દે. અને હા, પરંતુ જો ઘોડો હિલેડુલે તો હું તેના મોઢા પર કપડું બાંધી દઈશ. કોઈ અવાજ ન આવે ને તે રીતે રાખીશ. બીજો નોકરે હિંમત કરી અને દોરી ખોલી. પહેલા નોકરે ઘોડાના મોઢા પર કપડું બાંધ્યું. હવે તેઓ ધીમે ધીમે ઘોડાને લઈને બહાર નીકળવા લાગ્યા હતા. પણ રૂપાલી ઊંઘમાં પણ સતર્ક હતી.
તેના કાંઈ અવાજ સાંભળાયા અને તેની ઊંઘ તૂટી ગઈ. રૂપેશ, ઉઠો, મને કાંઈ અજાણ્યું અવાજ આવી અજાણ્યો અવાજ આવી રહ્યો છે. શું થયું રૂપાલી? અડધી રાત્રે કોણ આવ્યું હશે? રૂપાલી તરત જ બારીની બહાર જોઈ. તેણે જોયું કે બે લોકો તેમના આંગણામાં છે અને ઘોડાને લઈ જઈ રહ્યા છે. બંને નોકરિયાઓને રૂપાલી ઉઠતા જાણ થઈ ગઈ. પછી તે લોકો ઘોડો છોડીને દોડીને ભાગી ગયા. આપણને આ ચોરોની ફરિયાદ મુખિયાજી પાસે કરવી જોઈએ. હા, તું સાચું કહે છે રૂપાલી, પણ તને શું લાગે છે, આ બંને ચોર કોણ હોઈ શકે? મને તો લાગે છે કે તે શાહુકારના નોકરિયાઓ હતા, પણ હું ચહેરો સારી રીતે જોઈ શકી નથી. પછી બંને પતિ પત્ની મુખિયાને મળવા જાય છે અને બંને ચોર વિશે કહે છે. મુખિયા શાહુકારનો સારો મિત્ર હોય છે એટલે તે શાહુકાર વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી કરતો નથી અને રૂપાલીને કહે છે કે રૂપાલી, જ્યાં સુધી તમારા પાસે કોઈ પાકું પુરા પાકા પુરાવા નથી ત્યાં સુધી હું શાહુકારને કંઈ કહી શકતો નથી. શાહુકારના નોકરો વિરુદ્ધ કોઈ પુરાવો ન હોવાથી મુખિયા કંઈ જ કરી નથી કરતો. પછી રૂપાલી અને રૂપેશ બંને ઘરે પાછા આવે છે. તેઓ પોતાનો ઘોડો સારી રીતે સંભાળવા લાગે છે. હવે રાત્રે તેઓ પોતાના આંગણામાં ખાટલો ઢાળીને ઘોડાની બાજુમાં જ સૂવા લાગે છે. શાહુકારનો નોકર શાહુકારને આખી વાત કહી દે છે, પણ શાહુકાર હાર માનવાના મૂડમાં નહોતો. તે કોઈ બીજી ચતુરાઈ કરવાની વિચારતો હતો. રૂપાલી, હું બજાર જઈ રહ્યો છું. સાંજે પાછો આવી જઈશ. જો મારી બધી લાકડીઓ વેચાઈ ગઈ તો આજે જ આપણે શાહુકારના પૈસા આપી દઈશું. ભગવાન તમારી ઈચ્છા પૂર્ણ કરે, પણ થોડી સાવધાની રાખજો, કેમ કે આપણા ઘોડા પર કોઈકની ખરાબ નજર પડી છે. લાકડીઓ વેચીને વહેલા ઘરે આવજો. હું ભોજન બનાવીને તમારી રાહ જોઈશ. ઠીક છે રૂપાલી, હું ધ્યાન રાખીશ. રૂપેશ ઘોડા પર લાકડી બાંધીને બજાર તરફ રવાના થઈ ગયો. થોડા સમય પછી તે બજારમાં પહોંચીને એક બાજુ ઊભો રહી ગયો અને ગ્રાહકોને ચીસો પાડવા લાગી કે લાકડીઓ લો, સુકાયેલી લાકડીઓ લઈ લો. એ સમયમાં બજારમાં શાહુકાર ઊભો હતો. તેની નજર રૂપેશ પર પડી. આ ગરીબને સરળતાથી ઠગાવી શકાય છે. આમ તો આ દેખાવથી જ જન્મથી મૂર્ખ લાગે છે. આ વિચારીને તે રૂપેશ પાસે જઈને બોલ્યો, કેમ છો રૂપેશભાઈ? સાંભળ્યું છે કે તમારી લાકડીઓ બહુ જ ઉત્તમ ગુણવત્તાની હોય છે. ગામવાળા તમારી લાકડીઓની બહુ વખાણ કરે છે. શું તમે મને તમારી બધી લાકડીઓ વેચશો? હા, બિલકુલ વેચવી છે હજુર, પરંતુ ભાવ શું આપશો? તું જ કહેજે, શું ભાવ માંગે છે?
દોઢસો લઈશ માલિક. સોદો મોંઘો છે. ખેર, શું તું લાકડીઓ એ જ હાલતમાં વેચી દે? હા, વેચી દઈશ હુજુર, એમાં મને શું નુકસાન? ત્યારે ઠીક છે, આ લે દોઢસો અને પોતાના ઘોડાને લઈને જલ્દીથી મારી પાછળ પાછળ ચાલ. પૈસા મેળવીને રૂપેશ ઘોડો લઈને શાહુકારની પાછળ પાછળ ચાલતો ગયો. આજે કમાણી સરસ થઈ છે. આ વિચારતા વિચારતા રૂપેશ શાહુકારના પાછળ પાછળ ચાલતો રહ્યો. થોડા સમય પછી શાહુકારે રૂપેશ અને ઘોડાને લઈને પોતાના ઘરે પહોંચ્યો. લાકડીઓ અહીં જ મૂકી અને તું ચાલ્યો જા. હજુરની આજ્ઞા મુજબ. એવું કહીને રૂપેશ જ્યારે ઘોડા પરથી લાકડાઓ ઉતારવાનું શરૂ કર્યું ત્યારે ઊભો રે કઠિયારા, શું કરી રહ્યો છે તું? હજુર, જી હજુર, હું તો ઘોડા પરથી લાકડા ઉતારી રહ્યો છું, ઘોડાને લઈ જઈ શકું. અરે બેદરકાર, શું તને સોદાની શરત યાદ નથી જે તું લાકડા વેચતી વખતે મને મંજૂર કરી હતી? કઈ શરત હજુર? મને કંઈ સમજાયું નહીં. હું તને દોઢસોમાં આખા લાકડા વેચ્યા, આખા લાકડા જ નહીં, સિક્કાઓના બદલે તે મને તારો ઘોડો પણ વેચી દીધો છે. શું તું આ શરતે લાકડા વેચવાનો સ્વીકાર નહોતો કર્યો કે લાકડા જેમ છે તેમ વેચાશે? શાહુકારની વાત સાંભળી રૂપેશ તો ચોંકી ગયો. હુજુર, તમે શું કહી રહ્યા છો? આ શરતની? એ મુજબ હવે આ ઘોડો મારો છે અને તારી કિંમત તને મળી ગઈ છે, તેથી તું અહીંયાથી ચાલતો થા. નહીં, આવું નહીં કરો હુજુર, હું ગરીબ માણસ છું, બરબાદ થઈ જઈશ. રૂપેશ બહુ કરગરી રહ્યો હતો પણ શાહુકારે તેની એક પણ ના સાંભળી. બદલે તેણે આસપાસના લોકોને પણ એકઠા કરી લીધા. જુઓ ભાઈઓ, આ કઠિયારાની ચતુરાઈ. પહેલા સોદો કર્યો, હવે પાછળથી ના કહે છે અને ધમકી આપી રહ્યો છે. શું આના પર દયા કરવી જોઈએ કે નહીં? ના ના, બિલકુલ નહીં. પછી આ ગુસ્તાખી સાથે શું વર્તાવ કરવો જોઈએ? મારી માનો મારી માનો તો તેને સરપંચજી પાસે લઈ ચાલો. શાહુકારે લોકોની વાત પણ કઠિયારાને સરપંચજી પાસે ગયો જે શાહુકારનો પ્રિય મિત્ર હતો. તેને સરપંચને આખો કિસ્સો સંભળાવ્યો. આખી વાત સાંભળી સરપંચજીએ પોતાના મિત્રના પક્ષમાં જ નિર્ણય આપી દીધો. કઠિયારા પોતાની સામાનની કિંમત મળી ગઈ છે અને તેણે ગ્રાહકની શરત માની લીધી છે એટલે ઘોડો હવે તેનો છે. હવે ઘોડા પર તેનો કોઈ જ હક નથી. નિર્દોષ રૂપેશ પોતાના બગડેલા નસીબ પર આંખમાંથી આંસુ વહાવતા પોતાના ઘરે પહોંચ્યો. અરે, આ તમારી આંખમાં આંસુ કેમ? બધું ઠીક છે ને?
શું કહું રૂપાલી, આપણી તો કિસ્મત જ ફૂટી ગઈ. ખરેખર મારા પાસે પૈસા પણ નહોતા અને આજે આપણો ઘોડો પણ હાથથી ગયો. રૂપેશે આ બધું કહ્યું. રૂપાલી બધી વાતો સાંભળી તેના પતિ રૂપેશને હિંમત આપી અને કહ્યું, તમે થોડી પણ ચિંતા ના કરશો, બધું સારું થઈ જશે. ભગવાનના ઘરે દેર છે અંધેર નહીં. બંને પતિ પત્નીએ વાળું કરીને સૂઈ ગયા. પણ સવારે દુઃખનો માર્યો રૂપેશ ખાટલા પરથી ઉઠી શક્યો નહીં. તેની હાલત જોઈ રૂપાલી બોલી, લાવો એ દોઢસો રૂપિયા જે તમે શાહુકાર પાસેથી કાલે લીધા હતા એ મને આપી દો. હું આજે ફરી એક ઘોડો ખરીદી લાવીશ અને હું જ બજાર જઈને લાકડા વેચીશ. રૂપેશ પાસેથી દોઢસો લઈને તે બજાર તરફ નીકળે છે. હે પ્રભુ, આની રક્ષા કરજે, બિચારા બહુ પરેશાન છે. કોઈક રીતે તો હું આની મુશ્કેલી માટે દૂર કરવી છે. મને અન્યાય સામે લડવાની તાકાત આપજો ભગવાન, હવે તો તમારો જ સહારો છે. ભગવાન હારે કા સહારા, ખાટુ શ્યામ હમારા. એમ મનમાં વિચારતા વિચારતા તે ત્યાંથી ચાલીને નીકળી અને બજારથી એક ઘોડો લઈ આવી. ઘરે હું લાકડા વેચવા જઈ રહી છું, તમે જમી લેજો. ઠીક છે રૂપાલી, તું જલ્દી આવજે, હું તારી રાહ જોઈશ. ઘોડા પર લાકડાનું બંડલ બાંધી અને ચહેરા પર ચૂંદડી બાંધીને બજાર તરફ નીકળી, જેથી શાહુકાર તેને ઓળખી ના શકે. જો મને તે બેદરકાર શાહુકાર મળી જાય તો હું તેને છઠ્ઠી યાદ કરાવી દઈશ આજે તો. લાકડાઓ લઈ જાઓ, સૂકી લાકડીઓ સસ્તામાં લઈ જાઓ. તે દિવસે પણ તે શાહુકાર કોઈકને ઠગવાનો ઈરાદો લઈને બજારમાં આવ્યો હતો. તેણે લાકડીઓ વેચતી રૂપાલી તરફ જોઈને કહ્યું, વાહ ભગવાન, આજે ફરીથી મારા માટે શિકાર મોકલ્યો છે. ગઈકાલે મને એક ઘોડો મળ્યો હતો અને આજે પણ મને ફરી એક ઘોડો મળશે. આ બધું વિચારીને શાહુકાર રૂપાલીની પાસે ગયો અને પૂછ્યું, તમારી લાકડીઓનો ભાવ શું છે? પચાસ માલિક, રૂપાલીએ જવાબ આપ્યો. બહુ મોંઘું છે, ભાવે થોડું ઓછું નહીં કરશો? ચાર સિક્કા પણ તમને મોંઘા પડશે હુજુર. લાકડીઓ લાકડીઓ સંપૂર્ણ સૂકી છે, મંજૂર છે તો કહો. આ સ્ત્રી તો બહુ ચતુર લાગી રહી છે. કોઈ વાંધો નહીં, તેની સમજ તો વહેલી જ આવી જશે. સમજદારી તો તારી જલ્દી જ ઠીક થાય તેવી છે. શાહુકાર શું વિચારી રહ્યો છે? હુજુર, વહેલા કહો, નહીં તો હું બીજા ગ્રાહકને બોલાવી દઉં. ઠીક છે, મને દોઢસોમાં ચાલશે, પણ લાકડીઓ જે હાલતમાં છે.
તે જ હાલતમાં તારે મને વેચવી પડશે. તને મંજૂર છે? સાહુકારની વાત સાંભળી રૂપાલી ચોંકી ગઈ અને મનમાં ને મનમાં વિચારવા લાગી, આજે તેનો કાલનો બદલો લઈશ એવો કે તે મને ભૂલશે નહીં. અરે જલ્દી કર, મારી પાસે બિલકુલ સમય નથી. ઠીક છે હુજુર, વેચી દઉં છું પણ મારી પણ એક શરત છે કે તમે મને પૈસા એ જ હાલતમાં આપશો જે હાલતમાં તમારી પાસે પૈસા અત્યારે છે. રૂપાલીની વાત સાંભળી સાહુકાર ચોંકી ગયો પછી મનમાં ને મનમાં હસતા બોલ્યો, બરાબર, મને આ શરત મંજૂર છે. હવે મોડું ના કર, તારા ઘોડા સાથે મારા પાછળ પાછળ ચાલ. રૂપાલી પણ પોતાના પોતાના ઘોડાને સાહુકારની પાછળ પાછળ લઈને ચાલવા લાગી. સાહેબ બહુ ચાલાક બન્યો છે, પોતાને તો બહુ બુદ્ધિમાન સમજતો હતો ને, પણ જ્યારે વાત સામે આવશે તો લોહીના આંસુ વહાવશે. આ બધું વિચારી રહી હતી રૂપાલી અને સાહુકારના ઘર પાસે પહોંચી ગઈ. હજુર, લાકડીઓ ક્યાં મૂકું? હાય મૂર્ખ સ્ત્રી, તું કયો સોદો કરી બેસીતી? શરત યાદ છે કે નહીં કે હું યાદ કરાવું તને? હવે આ ઘોડો પણ મારો છે. ચાલો તેને પણ થાંભલા સાથે બાંધી દો. ઓહ, આ શરત તો હું ભૂલી જ ગઈ હતી. માફ કરજો, હજી ઘોડો બાંધી દઉં છું. રૂપાલી ચૂપચાપ ઘોડાને થાંભલા સાથે બાંધી દીધો. મેં તમારો આદેશ પૂર્ણ કરી દીધો સાહેબ. લ્યો હવે મારી પણ કિંમત આપી દો. જરૂર, આ લ્યો તમારા વેપારની કિંમત. સાંભળો સાહેબ, તમે શું કહી રહ્યા છો? વેપાર મુજબ લાકડીઓ જે સ્થિતિમાં હતી તે જ સ્થિતિમાં લાકડીઓ સાથે મારા ઘોડો પણ તમને મળ્યો પણ તમે મને મને પણ વચન આપ્યું હતું કે પૈસા પણ એ જ સ્થિતિમાં આપશો જે સમયે પૈસા તમારી ધોતીમાં હતા. એટલે કે સાથે સાથે તમારો એક પગ કાપીને મને આપવો પડશે. શરત મુજબ તમારું તમારું આવું જ કરવું પડશે. ચાલો પૈસા સાથે તમારો એક પણ કાપીને આપો. રૂપાલીની વાત સાંભળી સાહુકારના તો હોશ ઉડી ગયા. શું બોલી રહી છે તું? બોલતી ભૂલતી નથી? હું તો ન્યાયની વાત કરી રહી છું. તારે પૈસા સાથે તારો એક પગ પણ આપવો પડશે. તારી આ હિંમત? હું કહું છું મારા ઘરમાંથી નીકળી જા અહીંયાથી. નહીં માલિક, હવે તો હું અહીંથી મારો હક લઈને જ જઈશ. રૂપાલી જોર જોરથી બૂમો મારવા લાગી, ભાઈઓ અને બહેનો, મારી વાત સાંભળો, મને આ બેદરકાર માલિક પાસેથી ન્યાય અપાવો. અરે આ તો લેવાના તો દેવા પડી ગયા.
આ તો મારી જ જાળ મારા જ પર ઉલટી પડી ગઈ. અરે પહેલા મારી વાત તો સાંભળો. હવે તો ફક્ત એક શરત પર જ તમારી વાત સાંભળું માલિક કે પહેલા તમે મને તમારો એક પગ કાપીને આપો. અરે પગના બદલામાં તમે એક ઘોડો, તારી બધી લાકડીઓ અને આ બધાના સાથે દોઢસો રૂપિયા પણ આપવા તૈયાર છું. દોઢસો રૂપિયા પણ આપવા તૈયાર છું. ભગવાન માટે માણસોને ભેગા ન કરો. રૂપાલી અને શાહુકારનો શોર સાંભળીને જલ્દી જ આસપાસના ઘણા લોકો ત્યાં ભેગા થઈ ગયા. રૂપાલીએ એ વાત કહીને અંતે બોલી, હવે તમે બધા લોકો નિર્ણય કરો કે શરત અનુસાર મને મારી કિંમત સાથે સાથ તેનો પગ પણ મળવો જોઈએ કે નહીં? હા, મળવો જ જોઈએ. શાહુકાર, કાલે પણ આ શરત પર તું ગરીબ કઠિયારાનો ઘોડો મેળવી ગયો હતો. આજે તારે પણ પોતાની પગ આ જ સ્ત્રીને આપવો પડશે. બિલકુલ આપવો પડશે. નહીંતર અમે તને જબરન સરપંચજી પાસે લઈ જઈશું. સરપંચની વાત સાંભળતા જ શાહુકારનો ચહેરો ખુશીથી ખીલી ઊઠ્યો. બરાબર, હું સરપંચજી પાસે જવા તૈયાર છું. મને પૂરો વિશ્વાસ છે કે તેઓ સચ્ચાઈ બહાર કાઢી દેશે. રૂપાલી અને શાહુકાર આ સમયે સરપંચજી પાસે પહોંચ્યા જે શાહુકારનો નજીકનો મિત્ર હતો અને તેને આ વાતની કોઈ ખબર નહોતી પણ તે પણ આખો કિસ્સો સાંભળીને ગૂંચવણમાં પડી ગયો. જો હું મિત્રનો પક્ષ લઉં તો બધા મને અધર્મી સમજશે અને આ વાત મહારાજ સુધી પહોંચી ગઈ તો મારી ખેર નહીં રહે. સરપંચ એટલું વિચારી રહ્યો હતો કે રૂપાલી બોલી પડી, મને ગરીબ સાથે ન્યાય કરો હજૂર અને મને મારો હક અપાવી દો. ત્યારબાદ સરપંચે કહ્યું, અમે આ નતીજાએ પહોંચ્યા છીએ કે દોષી આ શાહુકાર જ છે અને તારી માંગ યોગ્ય છે પણ બેટા, તું એક માણસનો પગ લઈને શું કરીશ? જો મારી વાત માન તો પગના બદલે શાહુકાર જે કંઈ પણ આપે છે એ ઉપરાંત દોઢસો રૂપિયા પણ લઈ લે. રૂપાલી બોલી, નહીં સરપંચજી, મને તો શરત મુજબ એનો એક પગ જ જોઈએ. સરપંચે રૂપાલીને ઘણું સમજાવ્યું. ઠીક છે હજૂર, જો તમે કહો છો તો હું દોઢસોના બદલે મારો દાવો પાછો લઈ શકું છું. હું આ શરત પૂરી કરવા તૈયાર નથી. આ કિંમત બહુ વધારે છે હુજુર. જો આ કિંમત એની એક પગથી વધારે છે તો મને એક પગ જ સ્વીકાર્ય છે. કૃપા કરીને વિલંબ ના કરો, એનો એક પગ કાપીને લાવી દો. મારા પતિ મારી રાહ જોઈ રહ્યા હશે. દયાળુ સરપંચજી પોતાના મિત્રની બચાવ માટે કંઈ કરી શક્યા ન હતા. એવો સમય હતો કે તેમને મજબૂરન શાહુકારને કહેવું પડ્યું, શાહુકાર, દોષ તારો જ છે. શરત મુજબ પગ કાપીને આપવો કે પછી દોઢસો, આ તો આપનો ફરજિયાત નિર્ણય છે. શાહુકારને રૂપાલી માટે દોઢસો રૂપિયા અને સાથે સાથે ઘોડો પણ આપવો પડ્યો. શાહુકાર પાસેથી પૈસા લઈને ખુશી ખુશી રૂપાલી ઘરે આવી જાય છે અને આખી વાત પોતાના પતિ રૂપેશને કહી દે છે. પછી રૂપાલી અને રૂપેશ શાહુકારના ઘરે જઈને તેની બધી ઉધારીના પૈસા વ્યાજ સહિત પાછા આપી દે છે. આ કહાનીથી એ શીખ મળે છે કે ચતુરાઈનો જવાબ સમજદારીથી આપવો જોઈએ, કશું નબળાઈથી નહીં. જો મિત્રો, આવી જ મજેદાર અને શીખ મળે શિક્ષાપ્રદ શીખ મળે તેવી વાર્તાઓ માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અંત સુધી બન્યા રહેવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.